આ હેતલ કેમ નથી દેખાતી?
પણ તમે ઘરમાં બેઠા નથી ત્યાં હેતલીને યાદ કરી નથી. હું એમ કહું છું કે તમને હેતલી વગર હાલતું જ નથી. આ બાપ દીકરીનો પ્રેમ મને એમ લાગે છે હારે જાય ને ત્યારે ખબર પડશે. રોતાય છે ને તમે એમ કહો કે ના ના કેટલું રોહે બાપા.
અરે તું એ પ્રસંગ હું કામ અત્યારે યાદ કરાય છો? મારે હેતલ છે ને મારી લાડકી છે, અને એના વગર છે ને હું આયા આવું ને એટલે તારે છે ને એને નજર સામે રાખવાની.
લે બજારીને કાંઈક ને કાંઈક કામ હોય તે ન જાય.
અરે પણ ક્યાં મોકલી છે એમ કહી દે ને, મને તો જીવ મારા જીવને તો નિરાશ થાય.
અરે પણ ક્યાંય નથી ગઈ, આ બાજુમાં ક્યાંક ગઈ છે ને કાં તો આ ઢોર ઢાંખર રાખ્યા છે તેનું કઈ કામ કરતી હશે.
પપ્પા, મમ્મી,
અરે મારો દીકરો આવ્યો, ક્યાં જવાની છે વળી?
એટલે હેતલ
આ બેગ બેગ?
બેટા આ થેલો લઈને ક્યાં જશો?
સરપ્રાઈઝ છે.
અરે વાહ, આમ જો મારી દીકરી સરપ્રાઈઝ લઈને આવી છે.
સરપ્રાઈઝ જો સરપ્રાઈઝ જે દેવી દે, પણ તારે ક્યાંય રોકાવા ક્યાંય જવાનું નથી હો. આ ભલે થેલો લાવ્યો એટલે હું વર્તી ગયો, પણ એ જો તારી સરપ્રાઈઝ હોય ને તો એ તારી પાસે રાખજે, અમારે નથી સાંભળવી.
એ બટા ક્યાં જાસ તું? અંદર બેન પણ ક્યાંક ફરવા જાસ કા?
મામાના ઘરે જવું છે.
અરે વાહ, મારો દીકરો હંમેશા મારા ભાઈની ન્યા જ હોય. હું એમ કહું છું, આમ તું જો મામા ન્યા જાશો ને તો કહેજે કે તમારા બેને એમ કીધું છે કે આ કેરીયું નથી ને આંબામાં હે તે ખોખા મોકલે.
ખોખા બોક્સ કહેવાય મમ્મી એને.
હવે ઈ જે હોય ઈ આ મારો ભાઈ સમજી જાય.
અરે ભાઈ હવે,
જોયું જોયું, આ મારો ભાઈ કેવો એને લાડકી રાખે છે. આ જેવી તમારી લાડકી છે ને એવી જ આ મારા ભાઈની લાડકી છે.
સાચી વાત છે. આ હું ત્યાં જાઉં ને એટલે મામા મને હથેળીમાં રાખે. હું પાણી માગું ને તો મામા મને દૂધ હાજર કરે.
એટલે જ અમુક બાળકી એવી નસીબદાર હોય ને તેના મામાને ત્યાં જાય ને તો હંધુય હગે વગે કામ થઈ જાય.
સાચું કહું ને મમ્મી, તો હું તો બહુ જ લકી છું.
હા,
આ પપ્પા પણ આટલા સાચવે એવા મળ્યા અને મામા મામા તો વર્લ્ડ બેસ્ટ મામુ છે મારા.
મારો ભાઈ એટલે ભાઈ છે ઓ બાપા.
અરે પણ આમ જો બસ હો, હવે છે ને તું છે ને ગા તારે બ્રેક હોય તો બ્રેક માર. મારો ભાઈ એટલે ભાઈ છે. હવે ભાઈની સઠ્ઠી હું જાણું છું હો.
એ
એણે આને આ એમ કહે છે મને હથેળીમાં રાખે, એ વાત હાચી.
સટી જાણો છો?
હાલ આને હથેળીમાં રાખે, આ જે માગે એ આપી દે, એટલે બહુ લાડકવાઈ આને રાખે છે એની ભાણકીને.
હા,
પણ એણે કેટલાના ગામના ખિસ્સા હળવા કર્યા છે ખબર છે?
એ મારા ભાઈનું નામ નહીં લેવાનું હો. આ જો તારા બાપા આ હંમેશા છે ને હું મારા ભાઈનું કંઈક નામ દઉં ને તો આ હું જ બોલે. તમે નસીબદાર છો, હાથ ખોટનો એક મારો ભાઈ એટલે તમારો હાળો મળ્યો છે.
અરે
હા પપ્પા, અને છે ને આ મામાનું તો ક્યારેય ખોટું નહીં બોલવાનું. હા
હાથ ભાઈ મળ્યા હોય ને હાથ પણ હારા હોય ને તો આ એક મારે આપી દેવો છે, એવો છે તારો ભાઈ.
લે પણ લે, એ મારા ભાઈનો જન્મ નતો ને એ પેલા મારા ભાઈ કેવી માનતા રાખી ને તેથી મારો ભાઈ આવો આવ્યો છે રૂડો રૂપાળો.
માનતા વાળા હોય ને દીકરા એ આવા જ હોય, સમજ્યા? કયક કયકના બૂસ મારી દી.
મમ્મી, આ મને એ નથી સમજાતું, આ પપ્પા દર વખતે મામુનું આટલું કાપ કાપ કરે, કઈ પ્રોબ્લેમ શું છે પપ્પાને?
એને કઈ તકલીફ નથી મુદ્દે, એનો હાળો ગમતો નથી, બીજું કઈ નથી.
હમ,
ટોટલ મારું ને ટોટલ તો અત્યારે લગભગ દોઢ લાખ રૂપિયા જેવા એ મારી પાસે લઈ ગયો છે.
હું તમને એમ
જો
હા તો આપી દેશે પાછા.
અરે નો આપે તોય ક્યાં વાંધો છે ને, આપણે ક્યાં તૂટો હશે પૈસાનો.
અરે તૂટો નથી કાંઈ નહીં, પણ તો એને એમ નામ કહી દેવાય કે ભાઈ હાલો હું તમારી પાસે રૂપિયા લઈ જાઉં છું, હું તમને આપી નહીં પાછા નહીં આપું. આ તો કે નહીં, આમ જો આ અત્યારે સાત વાગે ને કાલ સવારે સાત વાગે તમને તમારી ઘરે રૂપિયા આવી જાય એમ કરીને લઈ જાય ને, સાત મહિનાનું હું સાત વર્ષ થઈ ગયા તોય કાંઈ આવ્યું નહીં.
એ ઘી ધોળે તો ખીચડીમાં.
પપ્પા, હે જે હોય એ, હું તો અત્યારે મામુના ઘરે જાઉં છું અને મામાએ મને પ્રોમિસ કર્યું છે કે બાઇક લઈને હું તને કોલેજે મૂકી જઈશ ને લઈ પણ જઈશ.
જોયો અમારો ભાઈ. અને આમ જો બટા, આવો મામો તો છે ને નસીબદારને મળે કે ભાણેકીને આટલી આમ હથેળીમાં રાખે.
હમ
અમુક મામા ને મામી હોય ને તો ભાણિયાને નાખે ધોકા બે અને રેવાય નો આવવા દે. બોલ,
સાચી વાત છે.
પણ તું આને હું કામ ત્યાં જવા દેશો? એમ એમ રેટી ન મુકાય, જવાન દીકરી છે,
એ જુવાન દીકરી છે ને તો ભલે જાતી, આ કોકના ઘરે નથી જાતી, મારા ભાઈની ન્યા જાય, તમને શું વાંધો છે?
વાંધો જ હોય ને બેટા.
સારું, તમે બંને ઝઘડો કરો, હું જઈ આવું હો મામાના ઘરે.
પણ અરે
જા મારો દીકરો જા તું તારે. જય શ્રી કૃષ્ણ. પૂગીને ફોન કરજે પાછો મને, તારા બાપાને નહીં.
કરી દઈશ.
અમારો દીકરો જા.
આમ નો એને જવા દેવાય જરીક છે ને, ડારો ડફારો રખાય તો કે એને મન થાય એટલે મામાને ઘરે વહી જાય અને મામો એ ઉટાંગી નો તરત કહે કે આ વે વે જો.
એ આજુબાજુની સોડીઓ કરતા મારી સોડી હારી છે. આ ક્યારેય છે ને એનો કઈ ફરિયાદ નહીં આવે ક્યાંયથી.